સુરત:-લિંબાયતમાં રૂપિયાની લેતીદેતી બાબતે હત્યા કેસમાં આરોપી ઝડપાયો. પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાયું. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં થયેલી હત્યાની ઘટનાઓએ ચકચાર મચાવી હતી. રૂપિયાની લેતીદેતી બાબતે થયેલી બોલાચાલી દરમિયાન એક શખ્સની હત્યા કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા જોતા પોલીસે આ કેસમાં ઝડપી કાર્યવાહી કરી હત્યાના આરોપીને ઝડપ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર આરોપીએ પોતાના ઓળખીતા સાથે થયેલી નાણાકીય લેતીદેતીને લઈને વિવાદ થયો હતો. વિવાદ અતિશય ઉગ્ર બનતા આરોપીએ પોતાની ઓળખીતા વ્યક્તિ પર ઘાતકી હુમલો કરી દીધો હતો, જેને કારણે ઘટના સ્થળે જ મૃત્યુ થયો હતો. પોલીસે આરોપીનું ઝડપી પકડાણ કરીને તેની હાજરીમાં ઘટનાના રિકન્સ્ટ્રક્શન કરાવ્યા હતું. આ દરમિયાન પોલીસે સમગ્ર ઘટનાક્રમને દૃષ્ટિગત રાખીને જુદા જુદા દ્રશ્યોનું પુનઃનિર્માણ કર્યું હતું, જેથી કાયદેસરની કાર્યવાહી વધુ મજબૂત બની શકે. G T V news, Jatin J Shah, bureau report, Surat.